Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ઉનાળાની ગરમીમાં ખાવાની મજા આવે એવી કાચી કેરીની ચુસ્કી અથવા તો આમપન્ના કુલ્ફી. આ કુલ્ફી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને ફટાફટ બની જાય છે. અને જો બાળકોને બહારની ગોળો અથવા તો આઈસ્ક્રીમ ખાવાનું મન થાય તો તમે ફટાફટ આ બનાવીને આપી શકો છો. તો તેના માટે અમે અહીં જે તોતાપુરી કેરી આવે છે આ રીતની, તે એવી કેરીને સરસ ધોઈ અને સમારી લીધી છે. અમે અહીં બે કેરી લીધી છે, તેને ધોઈ અને મોટા મોટા ટુકડામાં સમારી લીધી છે. ત્યારબાદ કુકરમાં કેરી લઈ લેવાની, તેની અંદર અડધી વાટકી આપણે પાણી ઉમેરીશું અને મીઠું ઉમેરીશું થોડું. મીઠું વધારે નહીં નાખવાનું, કેમ કે પાછળથી આપણે સંચર પાવડર આમાં એડ કરવાનો છે. ત્યારબાદ કુકર બંધ કરી અને બે સીટી વગાડી લેવાની. બે સીટી વાગી ગઈ છે અને કુકર સરસ ઠંડુ થઈ ગયું છે, કેરી પણ સરસ બફાઈ ગઈ છે. તો હવે મસાલા લઈ લઈશું. જીરું લઈશું એક ચમચી, સંચર પાવડર, અહીં આપણે ખડી સાકરનો ઉપયોગ કરીશું. ખાંડની જગ્યાએ ખડી સાકર વાપરવાની છે આપણે. ખાંડ કરતાં ખડી સાકર હેલ્ધી હોય છે અને ઉનાળામાં ઠંડક આપે છે તે, એટલે આપણે ખડી સાકર વાપરીશું. ત્યારબાદ ફુદીનો લઈશું. આ બધી જ વસ્તુને આપણે મિક્સરના બાઉલમાં આપણે લઈ લેવાનું છે અને પાણી સાથે જ લઈ લેવાની છે કેરી, અને બધી જ વસ્તુ એની અંદર એડ કરી અને મિક્સચરમાં ક્રશ કરી લેવાનું છે આવી રીતે. પાછળથી જો તમને કંઈ ઓછું લાગે તો તમારે એડ કરી દેવાનું. અત્યારે આપણે આટલું માપ લીધું છે. ગળપણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો. કાચી કેરી જે હોય છે બાફ્યા વગરની, એમાંથી પણ તમે આ કાચી કેરીની ચુસ્કી બનાવી શકો છો. પણ જો તમે આ રીતે બાફીને લેશો તો તેમાં ગળપણનું પ્રમાણ ઓછું વાપરવું પડશે, ખટાશ તેમાંથી ઓછી થઈ જાય છે બાફવાથી. આ રીતે તેને ગાળી લેવાનું છે અને મિક્સરના જારમાં પણ થોડું પાણી ઉમેરી અને બધું જ લઈ લેવાનું છે આપણે. ત્યારબાદ સરસ ગાળી લેવાનું છે. આ મિશ્રણને આપણે ગાળી લીધું છે. હવે તેની અંદર આપણે થોડું પાણી ઉમેરીશું, કેમ કે આ ઘણું જાડું છે એટલે અડધો ગ્લાસ પાણી આપણે ઉમેર્યું છે આમાં આ રીતે. ત્યારબાદ ટેસ્ટ કરી લેવાનો, જો કંઈ ઓછું હોય તો એડ કરી દેવાનું. અમને અહીં થોડી ખાંડ, જીરું અને સંચર ઓછું લાગતું હતું તો અમે આની અંદર બીજી થોડી દળેલી સાકર ઉમેરી છે, થોડું શેકેલું જીરુંનો પાવડર ઉમેર્યો છે અને સંચર ઉમેરી દીધું છે. ત્યારબાદ બધું જ સરસ મિક્સ કરી દેવાનું આવી રીતે.
આટલું એની કન્સિસ્ટન્સી આવી રાખવાની છે. ત્યારબાદ અમારી પાસે આવા કુલ્ફીના મોલ્ડ છે, અમે એમાં બનાવવાના છીએ. જો તમારી પાસે જેવી કુલ્ફીના મોલ્ડ હોય એમાં તમે બનાવી શકો છો. અને જો તમારી પાસે કુલ્ફીના મોલ્ડ ના હોય તો કેવી રીતે બનાવવું એ પણ હું તમને આગળ બતાવું છું. તમે કોઈ ગ્લાસ અથવા તો કોઈ વાટકીમાં પણ આ કુલ્ફી બનાવી શકો છો અને બાળકોને આપી શકો છો. આ કુલ્ફી જો બાળકોને તમે આપો તો બાળકોને લૂ પણ નથી લાગતી અને ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે. જો તમારી પાસે આવા મોલ્ડ ના હોય તો આ રીતે જે પેપર કપ આવે છે તે આપણે લઈ લેવાના અને એમાં આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે એ ભરી દેવાનું આવી રીતે. અને નેચરલ વસ્તુથી બનાવેલું છે એટલે બાળકોને નુકસાન પણ નહીં કરે. બહારનું જો તમે ગોળા અથવા તો આઈસ્ક્રીમ ખવડાવો તો તેની અંદર પ્રિઝર્વેટિવ નાખેલા હોય છે અને કલર પણ નાખેલા હોય છે, એસેન્સ, એટલે એ નુકસાન કરે છે. પણ જો આ રીતે નેચરલ વસ્તુ તમે બનાવીને આપશો તો નુકસાન પણ નહીં કરે. પેપર કપની ઉપર આ રીતે એલ્યુમિનિયમ ફોઇલ લગાવી અને આવી જે સ્ટીક મળતી હોય છે માર્કેટમાં એ લગાવી લેવાની. જો તમારી પાસે આવી સ્ટીક ના હોય તો તમે ચમચીથી પણ ખાઈ શકો છો, પણ આ થોડું અટ્રેક્ટિવ લાગે છે. હવે આપણે આને આખી રાત ફ્રીઝરમાં રાખી અને સેટ થવા દીધી હતી. ત્યારબાદ હવે આ સેટ થઈ ગઈ છે. હવે આપણે આને અનમોલ્ડ કરીશું. જો તમારે આ મિશ્રણની અંદર ગ્રીન કલર એડ કરવો હોય તો તમે કરી શકો છો, પણ અમે લોકોએ ગ્રીન કલર એડ નથી કર્યો, આપણે નેચરલ જ આ રાખી છે. આવી રીતે થોડીક વાર પાણીમાં આપણે બોળીશું એટલે તરત જ મોલ્ડમાંથી બહાર આવી જશે કુલ્ફી. જે સ્ટીક આપણે લીધી હતી એવી સ્ટીક તમને કોઈ પણ જ્યાં પેપર કપ મળતા હોય અથવા તો સ્ટેશનરીનો સામાન મળતો હોય ત્યાં તમને મળી જશે અને આ મોંઘી નથી હોતી આ સ્ટીક. આ રીતે તમારે ફેરવી અને કાઢી લેવાની કુલ્ફીને. આવી રીતે અનમોલ્ડ કરી દેવાની છે. એ જ રીતે આપણે બધી જ કુલ્ફીને અનમોલ્ડ કરી દઈશું. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બાળકોને જો તમે આ રીતે બનાવીને આપશો તો એ લોકોને પણ ખાવાની મજા આવશે. આ રીતે આપણે લઈ લઈશું એક ડીશમાં. હવે જે પેપર કપ છે તેમાંથી આપણે કુલ્ફી કઈ રીતે અનમોલ્ડ કરવી એ પણ હું તમને બતાવું છું. ફ્રેન્ડ્સ, જો તમે નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો અને બાજુમાં આપેલી બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આ રીતે આપણે પેપર કપને કટ કરી અને તેમાંથી પણ એકદમ સરળતાથી કુલ્ફી કાઢી શકીશું. તો તૈયાર છે આપણી આ કાચી કેરીની ચુસ્કી અથવા તો આમ પન્ના કુલ્ફી. ફ્રેન્ડ્સ, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આની ઉપર આ રીતે લાલ મરચું અથવા તો તમને ચાટ મસાલો નાખવો હોય તો એ રીતે પણ તમે સર્વ કરી શકો છો. જો તમે ના બનાવી હોય ક્યારે તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમને અમારી આ રેસીપી કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. બીજી આવી નવી નવી હેલ્ધી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.